હાલો, મારું દીકુ શું કરે છે? જમવા બેઠું છે. હું આવું?
એ પમા, એ પમા, તને કઈ ખબર?
હું શું છે?
કાલે આપણે ઓલા માર્યા નહોતા, ઓલા મધુરા ને હા, એ એ બધા માણસ લઈને આવે જાવું તો આપણી ગાડી.
કોને માર્યો? તો ભલે ભલે આવે, આપણે જોઈ લેવું. તમે તારે આવવા દે ને.
હવે આ છે શું કર્યું પછી?
ક્યાં છે?
એ આમ જો આયલા આવે, આમ જો તો ખરી,
એની માને આ ગોરીલા દેવન ક્યાંથી લઈ આવ્યો?
એનો મોટો છે કોન્ટેક.
એની માને ફોન કરો, બધાને ભેગા કરો. હાલે બોલા ફોન કરી આવે તો ખરા.
હા, કર કર, એટલે રાજાને લેતો આવે હોય.
હાલો,
જાજા બધા હો,
તારા ભાઈ જીવતો જવો હોય ને તો ગ્રાઉન્ડમાં આવી જા, જલ્દી જલ્દી કરજે.
જાજા લેતો આઈજે.
હા, હોય એટલા ભેગા કરતો હોય. તે તો મને મેરવો ડોફામ જો.
ભાઈ આગળ કઈક થઈ જાય, આવા દે ની ભાઈ બધાને
હું આવા દે, આ ગોરીલાની ગેંગ છે આખી, અહીંયા ત્રણ જણા છે આપણે.
થઈ જાય યાર. આપડા આગળ આવે છે, બહુ મોટી ગેંગ આવે છે, તું ટેન્શન ના લે યાર. હા, આવી ગયા જો.
સడ్ડી મારે, સડ્ડી મારે. આમ જો, આમ જો,
આવા દે ને ભાઈને, કોઈ થોડો અડાડે.
આમ જોતો ખરા, તારો બાપ જોતો ખરા તું.
કઈ હો ઘટની આજે એને હોતાય.
કોણ છે?
એ કમલા, ઓલા આપના ગાડું જેમ કેમ લાગે છે મને?
હા,
અરે કાપી નાખું, વાટી નાખું, કટકા કરીને ખાઈ જાઓ.
એવું પડે બાકી. આવાજ આવાજ ગાંડી ગીર નો આવાજ. એ ઓલો ડોળા કાઢે આમ જો તો.
એ દોરા હું કાઢે અહીંયા લે નીકળો.
Let's get ready to rumble!
આ તો પતાવી દેવા હોય ને, મૂકવા નથી નહીં કઈ.
અરે
કોને મારશો? ઓય?
மச்சி எங்களுக்கு எல்லாம் ஒரு லவ் தான், பிரச்சனைன்னு வந்து புட்டா லவ்.